નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. માધ્યમિકમાં 3500, ઉચ્ચતર માધ્યમિકમાં 4000 શિક્ષકની ભરતી કરાશે. 1.18 લાખ બેકાર ટાટ સામે માત્ર 7500ની ભરતી કરાશે. અષાઢી બીજે શહેરમાં 7 સ્થળે રથયાત્રા નીકળશે. સિદ્ધિવિનાયકમાં 52 ગામના ભક્તો ભાગ લેશે. ડિગ્રી ઇજનેરીમાં પ્રવેશના પ્રથમ રાઉન્ડમાં જ 29 કોલેજની તમામ બેઠકો ભરાઈ ગઈ. અરજી કરનારા 42,640માંથી 40,423 વિદ્યાર્થીનો મેરિટમાં સમાવેશ કરાયો. 8 દિવસથી દક્ષિણ ગુજરાતમાં રોકાયેલા ચોમાસાથી રાજ્યમાં 71% વરસાદની ઘટ. 5 ઝોનમાં સૌથી વધુ 93% વરસાદની ઘટ ઉત્તર ગુજરાતમાં વર્તાઈ. ખેડૂતોને રાહ જોવી પડશે. હજી 5 દિવસ સામાન્ય છાંટા પડવાની વકી. અંશતઃ વાદળો રહેશે. ગરમીમાં કોઈ રાહત નહીં. સમાચારોની શરૂઆત કરીએ તો શહેરમાં બુલેટ ટ્રેનનું કામ ચાલતું હોવાને કારણે વિશ્વામિત્રી બ્રિજ બાદ હવે ગુરુવારથી 30 જૂન સુધી શાસ્ત્રી બ્રિજ બંધ કરવાનું જાહેરનામું બહાર પડાયું છે. બ્રિજની ઉપર બુલેટ ટ્રેનના ગડરની કામગીરી ચાલતી હોવાથી અનિચ્છનીય ઘટના રોકવા 10 દિવસ બ્રિજ બંધ રહેશે, જેનો વૈકલ્પિક રૂટ પણ જાહેર કરવામાં આવ્યો છે. બીજી તરફ નજર કરીએ તો ઉત્તર ગુજરાત અને તેની આસપાસના વિસ્તારમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેની અસરથી અમદાવાદ બુધવારે 24 કલાકમાં ગરમીનો પારો 3 ડિગ્રી ગગડી 38 ડિગ્રીએ પહોંચી ગયો હતો. 35 દિવસ પછી તાપમાન 38 ડિગ્રીએ પહોંચી ગયું હતું. આગામી 4થી 5 દિવસ અમદાવાદ સહિત રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી વધવાથી ગરમી ઘટવાની શક્યતાઓ છે. બીજી તરફ નજર કરીએ તો દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો હતો. સુરત જિલ્લાના પલસાણામાં સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે સુરત સિટીમાં 3 મીમી વરસાદ વરસ્યો છે. આ સાથે જ છેલ્લા 9 દિવસથી ચોમાસું દક્ષિણ ગુજરાતમાં અટકી ગયું છે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલ સુધીમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વી અરબ સાગર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જે ગુજરાતના ઉત્તર ભાગ અને આસપાસના વિસ્તારોમાં પહોંચી જશે. તેને કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે 11 જૂનના રોજ ચોમાસું નવસારીથી ગુજરાતમાં પ્રવેશ કર્યો હતો, ત્યારબાદ વલસાડ અને નવસારીમાં જ અટવાઈ ગયું છે. આગામી દિવસોમાં ધીમે ધીમે આગળ વધી શકે છે તેવી હવામાન વિભાગે પૂર્વાનુમાન કર્યું છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા પર ભારે મોજા ઉછળી શકે છે. તેના કારણે આગામી 2 દિવસ દરમિયાન માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. દ્વારકા પાસેના દરિયામાં પણ ભારે કરંટની સ્થિતિ સર્જાય છે. તો આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી ઉપરાંત સમગ્ર સૌરાષ્ટ્ર પંથકમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ચોમાસું શરૂ થતાં જ શાકભાજીના ભાવ વધી જતા ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે. ખાસ કરીને આસપાસના ગામોમાંથી શાકભાજીની આવક ઘટતા વીતેલા એક મહિનામાં ભાવ 5 ગણા સુધી વધી ગયા છે. હાલ એપીએમસીમાં મોટા પાયે શાકભાજી મહારાષ્ટ્રથી આવતું હોવાથી અસામાન્ય ભાવ વધારો જોવા મળ્યો છે. 19 મેના રોજ મરચાના કિલોના ભાવ 40થી 50 હતા, જે 19 જૂને 50થી 80 થઈ ગયા છે. ટામેટાના ભાવ 100 સુધી પહોંચી ગયા છે. કોબી, મરચા, આદુ, ટામેટા, ગુવાર સિંગ, સરગવાની સિંગ, ટીંડોળા અને ચોળીના ભાવ પણ આસમાને છે. તો આદુ મરચા નાસિકથી આવે છે, જ્યારે ભીંડા, રીંગણ, ટીંડોળા, દૂધી, લીલા કાંદા અને બટાકા સ્થાનિક છે. શાકભાજીની આવક ઘટવાનું મુખ્ય કારણ શહેર આસપાસના વિસ્તારોમાં થતી ખેતીમાં મોટો ઘટાડો છે. શહેરીકરણ ઉપરાંત શેરડી જેવી ઓછી મહેનતવાળા વાવેતર તરફ ખેડૂતો આકર્ષાઈ રહ્યા છે. એક સમયે કતારગામની પાપડીની દબદબો હતો, પરંતુ આજે કતારગામમાં એક પણ ખેતર બચ્યું નથી. પાપડી ગોધરાના પહાડી એરિયામાંથી આવે છે. બારડોલી, માંગરોળ અને ઓલપાડમાં હજુ ખેતી છે, પરંતુ કામરેજ, કતારગામ, કડોદરા, જહાંગીરપુરા, પલસાણાથી જે શાક આવતા એમાં મોટો ઘટાડો થયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં મેઘરાજાની પધરામણી થઈ હતી, જ્યારે અમદાવાદ સહિતના વિસ્તારમાં સાંજ પછી હળવા વરસાદની શક્યતા હતી, પરંતુ વરસાદ ન વરસવાને કારણે લોકો ભયંકર બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. હજુ પણ આગામી 2-3 દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં વાદળિયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદની સંભાવના નહિવત પ્રમાણમાં છે. ક્યાંક છૂટાછવાયા સ્થળે હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. ફક્ત અમદાવાદ જ નહીં, પરંતુ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તથા મધ્ય ગુજરાતમાં પણ મોટાભાગના જિલ્લાઓમાં આ પ્રકારની સ્થિતિ યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આજે શક્યતાઓ છે, જ્યારે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ વરસી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ અને ગાંધીનગરમાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ રહેવાને કારણે તાપમાનમાં ઘટાડો આવ્યો છે. બીજી તરફ વાત કરીએ તો શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં મળીને 7 જેટલા મોટા મંદિરમાંથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે, જેમાં જગન્નાથ મંદિર, ઇસ્કોન, મેમનગર, ગુરુનગર, ભાડજ મંદિર, સિદ્ધિવિનાયક, મહેમદાવાદ, ઇસ્કોન, કઠવાડા અને ત્રિપદા ખાતે રથયાત્રા નીકળશે, જેમાં ઇસ્કોન દ્વારા 14 કિલોમીટર લાંબી રથયાત્રા નીકળશે, જેને ડ્રોન દ્વારા વિદેશમાં બેઠેલા ભક્તો પણ માણી શકશે. એસીપીસીએ ડિપ્લોમા ટુ ડિગ્રી એન્જિનિયરિંગ ફાર્મસીની સાથે 138 ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજોની 57,656 બેઠકો પર કુલ 31,527 વિદ્યાર્થીને પ્રવેશ રાઉન્ડના સીટ એલોટમેન્ટમાં આવરી લીધા છે. પ્રથમ રાઉન્ડમાં 29 કોલેજની 100% બેઠકો ભરાઈ ગઈ હતી. આ વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડ માટે 25 જૂન સુધીમાં પ્રવેશ કન્ફર્મ કરાવી શકશે. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટાટ ટેટ પાસ ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને પગલે છેલ્લા 2 દિવસથી ગાંધીનગરમાં આક્રમક બનીને ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. આંદોલનના 24 જ કલાકમાં રાજ્ય સરકારે 7,500 શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી છે. જો કે 1.18 લાખ બેકાર ટાટ પાસ ઉમેદવારો સામે 7,500 શિક્ષકોની જ ભરતી કરવાનો નિર્ણય લીધો છે. રાજ્યમાં હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, માત્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વાદળોની આવન જાવન રહેશે. હાલમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ 1થી 2.5 ઇંચ સુધી વરસી ચૂક્યો છે, પરંતુ ચરોતર પંથકમાં વરસાદ વરસ્યો નથી. આગામી 5 દિવસ સુધી વાદળોની આવન જાવન વચ્ચે છૂટાછવાયા વરસાદી ઝાપટા વચ્ચે 10 મીમી વરસાદ પડવાની સંભાવનાઓ છે. 10 જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું અટવાયું છે. આથી રાજ્યમાં સરેરાશ 71% વરસાદની ઘટ વર્તાઈ રહી છે. 33 જિલ્લામાં માત્ર દેવભૂમિ દ્વારકા એકમાત્ર એવો જિલ્લો છે જ્યાં 39 મીમીના અંદાજ સામે 85.8 મીમી વરસાદ થયો છે, એટલે કે અનુમાન કરતાં 120% વધુ વરસાદ રહ્યો છે. જ્યારે 32 જિલ્લામાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે. રાજ્યના 5 ઝોનમાં સૌથી વધુ 93% વરસાદની ઘટ ઉત્તર ગુજરાતમાં વર્તાઈ રહી છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.